હંમેશા અનોખા ટેક્સચર્ડ આર્ટ પીસ માટે જાણીતી શુદ્ધા દેસાઈ એક નવીન પ્રદર્શન સાથે ઉપસ્થિત છે, જેમાં વિવિધ સંવેદનાઓને ઝીલતા કર્કશ અને રાગભર્યા કલાકૃતિઓ જોવા મળશે. આ પ્રદર્શન શુદ્ધા દેસાઈની વિશિષ્ટ કલા શૈલીનો નમૂનો છે, જેમાં પર્યાવરણને અનુકૂળ અને નોન ટોક્સિક સામગ્રીનો ઉપયોગ કરીને કળાનું સર્જન થાય છે. જેના મુખ્ય આકર્ષણો છે લ્યુમિનસ વિંગ્સ. સુંદર કાળા અને સફેદ રંગોમાં નમણુક થતી આ આર્ટ પીસ કુદરતી તત્વોના સુંદર સમન્વયથી બનાવવામાં આવી છે. સોલાર સિમ્ફની: કાળા અને સોનેરી રંગમાં કરેલી આ આર્ટ પીસ સૂર્યની રોશની અને તાકાતનું પ્રતીક છે. પેટલ ડ્રીમ્સ: આ નાજુક ફૂલોના સુંદર ટેક્સચર્સથી બનેલી આર્ટ પીસ રંજક અને શાંતિમય સ્વભાવની કલા છે. શ્રીનાથજી: આ વિશિષ્ટ 5 ફૂટ બાય 3 ફૂટનું આર્ટ પીસ છે, જે શ્રીનાથજીની છબીને પ્રતિબિંબિત કરે છે. આ કૃતિ 1.5 મહિનાના અંતે પૂર્ણ કરવામાં આવી હતી અને તેના દરેક ઘટકમાં શ્રદ્ધા અને કલાના સંવેદનાનો ઠાસાપાંસ ભરાયેલા છે. આ પ્રદર્શનમાં સમાવિષ્ટ દરેક કલા પીસ લિમિટેડ એડિશન છે, જે એકમાત્ર અને અનોખું છે. આ ઉપરાંત આ કળાઓ પર્યાવરણને અનુકૂળ અને નોન ટોક્સિક સામગ્રીનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે, જેથી તમે આ કળાઓને તમારા ઘર અને કાર્યસ્થળની શોભા બનાવી શકો છો, સાથે પર્યાવરણના સંરક્ષણમાં પણ સહાયરૂપ બની શકો છો. તમે આ કૃતિઓને જાતે જોવા અને ખરીદી કરવા માટે આપનું અમારું આમંત્રણ છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
અમારી કંપનીનું નામ છે રેઇનબો ડસ્ટ. આ નીલાંબર સર્કલ પર ભાયલી એરિયામાં અમારા કોમ્પ્લેક્સમાં રાખવામાં આવ્યું છે.
શું છે ખાસ કરીને આ બધું મૂકવામાં આવ્યું છે? ઘણા બધા લોકો આવ્યા છે તેને લઈને શું કહેશો?
આમાં બહુ જ બધા અલગ અલગ ટાઈપના આર્ટ ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. There is texture art, modern art, જડતર art, લીપણ art, બધા અલગ અલગ ટાઈપના ડિસ્પ્લે કર્યા છે.
કેટલો સમય લાગે એક બનાવવામાં જોવા જાય તો તમારે?
એક મહિનાથી 6 મહિના સુધી લાગી શકે.
શ્રીનાથજીનું બનાવ્યું છે, શું કહેશો? કેટલો સમય લાગ્યો? શું મટીરિયલ વાપર્યું?
એમાં 6 મહિના થયા હતા પૂરા.
શું મટીરિયલ વાપરવામાં આવ્યું છે?
એમાં હીરા, મોતી, જડતર, કુંદન, બધું જ.
ખાસ કયું છે તમારું?
બધા જ ઇક્વલી ગમે છે મને. જેવી બધી આપણી પાંચ આંગળીઓ આપણે વાલી હોય એવી જ રીતે.
શ્રીનાથજી સિવાય પણ ઘણા બધા છે, તો એમાં બી કયું મટીરિયલ વાપરવામાં આવ્યું છે ખાસ કરીને?
એમાં છે પુટ્ટી છે, ક્લે છે, વોલ પુટ્ટી, એવું બધું.
શું નામ તમારું?
શ્રદ્ધા દેસાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.